દોસ્તો, તમે જાણો છો પારિજાતને સ્વર્ગનું ફૂલ કહેવામાં આવે છે? તેની પાછળનું રહસ્ય શું છે? અને નીચે પડેલા જ પારિજાતના ફૂલને કોઈપણ પૂજામાં વાપરવામાં આવે છે? આની પાછળ એક ઘણું મોટું રહસ્ય છે, તેના વિશે આજે આપણે વાત કરીશું અને સાથે આપણે શીખીશું પારિજાતના ફૂલના માંથી હાર કઈ રીતે બને શ્રી કૃષ્ણનો. નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું પારિજાતના ફૂલમાંથી હાર બનાવવાની રીત. જુઓ, આ રીતે એક ફૂલ લઈ અને એક સાથે ચાર ફૂલની દાંડી સોયમાં પોરવવાની અને પછી એ રીતે જ ગુચ્છ બનાવી અને આપણે આ પારિજાતનો હાર બનાવવાનો. આજે આ શ્રી કૃષ્ણ માટે આપણે આ હાર બનાવી રહ્યા છે. પારિજાતના ફૂલ હિન્દુ શાસ્ત્રો અનુસાર ખૂબ જ સરસ સુંદર કથા આપવામાં આવી છે. જ્યારે દેવતાઓ અને દાનવો વચ્ચે સમુદ્ર મંથન મંથન થયું ત્યારે સમુદ્રમાંથી ચૌદ રત્નો નીકળ્યા, જેમાંથી એક પારિજાતનું વૃક્ષ હતું. સ્વર્ગના રાજા ઇન્દ્રએ તેને સ્વર્ગમાં સ્થાપિત કરાવ્યું. બાદમાં ભગવાન કૃષ્ણએ રાજા ઇન્દ્ર પાસેથી એક બીજ લીધું અને તેમની પત્ની દેવી રૂકમણીને ભેટમાં આપ્યું. સમયની સાથે આ છોડનો વિકાસ થયો અને જ્યારે તેમાં ફૂલો આવવા લાગ્યા તો તેની સુગંધ દૂર દૂર સુધી ફેલાઈ. આવી સ્થિતિમાં નારદ મુનિએ ભગવાન શ્રી કૃષ્ણની બીજી પત્ની સત્યભામાને ઉશ્કેર્યા કે કૃષ્ણે આવો ગુણવાન છોડ તમને નહીં પણ દેવી રૂકમણીને ભેટમાં આપ્યો છે. સત્યભામા આનાથી ગુસ્સે થઈ અને તેણે કૃષ્ણ પાસેથી પારિજાત વૃક્ષની લાવવાની માંગણી કરી. દેવી સત્યભામાની વાત માનીને ભગવાન શ્રી કૃષ્ણએ ઇન્દ્ર પર હુમલો કર્યો અને ઇન્દ્રલોકમાંથી પારિજાતનું વૃક્ષ લાવીને સત્યભામાને આપ્યું. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પારિજાત વૃક્ષને પોતાની સાથે પૃથ્વી પર લાવી રહ્યા હતા ત્યારે દેવરાજ ઇન્દ્રને પારિજાતના છોડને શ્રાપ આપ્યો કે આ વૃક્ષના ફૂલ રોજ રાત્રે જ રોજ રાત્રે જ ખીલશે અને આ વૃક્ષમાં કોઈ પણ ફળ નહીં લાગે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જે ઘરમાં પારિજાતનું વૃક્ષ વાવવામાં આવે છે ત્યાં દેવી લક્ષ્મી નિવાસ કરે છે. ત્યાં કોઈ શક ત્યાં ધન વૈભવની કમી રહેતી નથી. તો જોયું ને મિત્રો, આ રહ્યો આપણો હાર તૈયાર અને આ શ્રી કૃષ્ણને આપણે હાર પહેરાવી દીધો. ચાલો તો મળીએ ફરી પાછા. જય શ્રી કૃષ્ણ.